Soch News, एक नई सोच के साथ।
જૂના ડીસા વાસણા રોડ પર ડમ્પરે ટક્કર મારતા છકડો ચાલકનું મોત. ડીસાના જૂના ડીશાથી વાસણા જવાના રોડ પર બેફામ રીતે દોડતા ડમ્પર અને સકડો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સકડો રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે સકડામાં સાથે બેઠેલા યુવકને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખસેડાયો હતો. ડીસા તાલુકામાં અકસ્માતની ઘટનાઓ રોજેરોજ બની રહી છે, જેમાં આજે વધુ એક અકસ્માતમાં એક વ્યક્તિનું મોત જ્યારે એકને ઈજા થઈ હતી. બનાવની વિગત એવી છે કે ડીસાના જૂના ડીસાથી વાસણા અને છત્રાલા ખાતે આવેલી બનાસ નદીમાંથી રેતી ભરીને બેફામ દોડતા ડમ્પર ચાલકે વાસણા રોડ પાસે સામેથી આવી રહેલી સકડો રિક્ષાને ધડાકાભેર ટક્કર મારી હતી, જેથી સકડો રિક્ષા પલટી ખાઈ જતા તેમાં બેઠેલ બંને યુવાનો રોડ પર પટકાયા હતા અને ટક્કર મારીને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જેમાં સકડો ચાલક વિપુલ નટવરભાઈ પટનીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સાથે બેઠેલ પ્રકાશ બીજલભાઈ પટનીને ગંભીર ઇજાઓ થતાં 108 ઇમરજન્સી વાન મારફત ડીસા સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયો હતો, જ્યારે મૃતક વિપુલ પટનીના મૃતદેહને પણ પીએમ અર્થે ડીસા લવાયો હતો. ઘટનાની જાણ થતાં ડીસા તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી પંચનામું સહિતની કામગીરી કરી ફરાર થયેલા ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે.